દાહોદ જિલ્લામાં વધુ એક નદીનો બ્રિજ ભારદારી વાહનો માટે અવરજવર માટે પ્રતિબંધિત કરવામાં આવ્યો છે. આ તસવીરમાં દેખાઈ રહેલો બ્રિજ દેવગઢ બારિયા ખાતે આવેલી પાનમ નદીનો બ્રિજ છે. અંગ્રેજોના સમયનો ઐતિહાસિક બ્રિજ, જેમાં ગાબડું પડતા હવે આ બ્રિજની સ્થિતિ જર્જરિત અવસ્થામાં પહોંચી છે, જેને લઈને તંત્ર સજાગ બન્યું છે અને તંત્રે હવે આ પુલને ભારે વાહનો માટે પ્રતિબંધિત જાહેર કરી દેવામાં આવ્યું છે.
અમારા દેવગઢ બારિયાના પાનમ નદી પર આવેલો પુલ બહુ લાંબા સમયથી જર્જરિત છે અને અમે સ્થાનિક લોકોએ ત્યાંના સ્થાનિક તંત્રને ખાસી વાર આના માટે રિક્વેસ્ટ કરી કે ક્યાંક મોટી જાનહાનિ નહીં થાય. અત્યારે પણ જે આણંદ બાજુનો જે પુલનો જે બનાવ બન્યો છે, આવો બનાવ ન બને એના માટે આગોતરા અમે બહુ જાણ કરીએ છતાં સ્થાનિક તંત્ર આનું ધ્યાન નથી દોરતું. હાલ પુલ બહુ ખરાબ હાલતમાં છે, એટલા માટે અમે સ્થાનિક તંત્ર અને જિલ્લા લેવલના તંત્રને કહીએ છીએ કે આ આવો કોઈ મોટી ઘટના ના બને અને તાત્કાલિક આનું રિપેરિંગ કામ કરે. સુરેશ પટેલ, સ્થાનિક.
બ્રિજ બંધ થતાં વાહન ચાલકો અટવાઈ જવા પામ્યા છે, સાથે જ વાહનોની કતારો પણ જોવા મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેવગઢ બારિયાથી પાવાગઢ અને છોટાઉદેપુરને જોડતો આ એકમાત્ર જૂનો અને ઐતિહાસિક પુલ છે ને એવું કહેવાઈ રહ્યું છે કે અંગ્રેજોના સમયનું બનાવેલું આ બ્રિજ છે. હવે આ બ્રિજને ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવ્યું છે, કારણ કે આ બ્રિજની વચ્ચે જે પ્રકારે જર્જરિત અવસ્થામાં પહોંચ્યું છે, બ્રિજની વચ્ચોવચ્ચ ગાબડું પડી જવા પામ્યું છે, જેને લઈને આ બ્રિજ ગમે ત્યારે તૂટી પડે એવી પરિસ્થિતિ જોવાય છે. સાથે જ આ બ્રિજ જર્જરિત થયું હોય તેવું તંત્રના ધ્યાને આવ્યું છે, એટલે હવે તંત્ર દ્વારા આવી કોઈ દુર્ઘટના ન સર્જાય કે ગંભીરા બ્રિજ જેવી કોઈ અકસ્માત ન સર્જાય તે માટે તકેદારીના ભાગરૂપે આ બ્રિજને ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવી છે. માત્ર ને માત્ર ફોર વ્હીલર, ટુ વ્હીલર અને રાહદારીઓ માટે આ બ્રિજ ખુલ્લો રાખ્યો છે. ભારે વાહનો જેવા કે ટ્રેક્ટર છે, ડમ્પર છે, ટ્રક છે, આ માટે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યું છે, જેના પગલે છોટાઉદેપુર અને પાવાગઢથી પાવાગઢ અને દેવગઢ બારિયા જતા ભારે વાહનોને હવે ભારે હાલાકીનો સામનો કરવાનો આવ્યો છે. સાથે જ આ બ્રિજને હવે બંધ કરી પ્રતિબંધિત કરી દેવામાં આવતા અહીંયા વાહન ચાલકોની કતાર જોવા મળી રહી છે. ટ્રાફિક જામના દ્રશ્યો પણ હવે જોવા મળી રહ્યા છે.
શું બનાવ બને સર?
અહીંયા ભારે વરસાદના કારણે એપ્રોચ સ્લેબમાં ગાબડું પડ્યું છે અને એને લઈને અહીંયા સતત રેતીનો ભારે વાહનોનો જે ટ્રાફિક છે એ ભારે વાહનોનો ટ્રાફિક બંધ કરવાનો છે અને નાના વાહનો માટે કોઈ વાંધો નથી.
તો શું કાર્યવાહી ચાલી?
આમાં રિપેરિંગની કાર્યવાહી શરૂ કરી દઈએ છીએ અને તાત્કાલિક અને રિસ્ટોરેશન કરી અને વાહન વ્યવહાર પૂર્ણ થાય એવા પ્રયત્નો અમારા છે.
શું નામ છે આપનું?
R S Palas.